નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે રામ મંદિરના લઈને અત્યારે આતંકવાદીએ આપી ધમકી. હા મિત્રો, અત્યારે આતંકવાદીએ ધમકી આપી છે હુમલો કરવાની રામ મંદિર માથે. આ મિત્રો, 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે, આપણે રામલલ્લા અયોધ્યામાં આવે છે. આ મિત્રો, જૈશે મોહમ્મદ નામનું એક સંગઠન આતંકવાદી ગ્રુપ છે અને તેને હુમલો કરવાની ધમકી આપી છે રામ મંદિર માથે કે અમે હુમલો કરશું અને રામ મંદિરને અમે કબજાવી પાડશું એમ પણ કહી રહ્યો છે. અને મિત્રો, એના વિડીયો એવા પણ વાયરલ થઈ રહ્યા છે, જે આ જૈશે મોહમ્મદ નામનું ગ્રુપ આતંકવાદી સંગઠન છે ને, એના વિડીયો એવા પણ વાયરલ થઈ રહ્યા છે. એ કે તમે અત્યારે 22 તારીખની ગમે એટલી ઉજવણી કરવી હોય એટલી કરી લેજો, પણ રામલલ્લા આવ્યા પછી થોડાક દી પછી અમે રામ મંદિર ઉપર હુમલો કરવાના છે એવી જાણકારી મળી રહી છે. અને મિત્રો, એવા વિડીયો પણ વાયરલ કરી રહ્યા છે, જે આતંકવાદી ગ્રુપના સંગઠનના મેમ્બરો રહ્યા ને તે એવા વિડીયો વાયરલ કરી રહ્યા છે. અને મિત્રો, એમ કહી રહ્યા છે, અત્યારે તમે ખુશી મનાવો, તમારે જેટલી ખુશી મનાવી એટલે ખુશી મનાવો, દીવા પ્રગટાવો અને જેટલી પણ રેલી કાઢવી ગમે પણ કરો, પણ પછી તમને ખબર પડશે જ્યારે અમે રામ મંદિર માથે હુમલો કરશું ને ત્યારે તમને સાચી ખબર પડશે, એમ કહી રહ્યું છે આ જૈશે મોહમ્મદ નામનું આતંકવાદી સંગઠન ગ્રુપ. હવે મિત્રો, આને કોઈ સમજાવો, એ રામ ભગવાન છે, મંદિર માથે કોઈ દી હુમલો ન કરાય અને એ સૌના ભગવાન છે, અમારા ભગવાન છે એવા તમારા પણ ભગવાન છે. એટલે આ ભગવાનના મંદિર માથે એ ભગવાન એટલે ભગવાનનું ઘર થઈ ગયું કહેવાય, ઘર માથે કોઈ દી હુમલો ન થાય.